આજરોજ તારીખ 17 ડિસેમ્બરના રોજ તળાજા ભાવનગર હાઈવે પર આવેલ ત્રાપજ ગામ નજીક ભયાનક અકસ્માત થયો હતો, જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજા ભાવનગર હાઈવે પર આવેલ ત્રાપજ ગામ નજીક લક્ઝરી બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં મુસાફરોને ગંભીર ઇજાઓ થઈ હતી, જેને લઈને આ બનાવમાં મુસાફરોના મોત પણ થયા હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં આ લક્ઝરી બસ ડમ્પરની પાછળ ઘૂસી ગઈ હોય તેમ જાણવા મળ્યું હતું અને સ્થળ પર જોવા પણ મળ્યું હતું. આ અકસ્માતમાં ઇજાગ્રસ્તોને અને મૃતકોને તળાજાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુ વિગતોની રાહ જોવી રહી.